કાશ્મીર પહેલગામ આતંકી હુમલા બાદ ગુજરાત પોલીસ એક્શનમાં આવી છે ત્યારે સુરત માં ગેરકાયદે ઘૂસણખોરી કરી વસ્તા બાંગ્લાદેશીઓ સામે લાલગેટ પોલીસે ચેકિંગ ખાતરી છે જેમાં કાશ્મીરના પહેલગામમાં અગત બાવીસ એપ્રિલના રોજ થયેલા આતંકવાદી હુમલામાં છવ્વીસ ભારતીયોએ જીવ ગુમાવ્યો હતો આ ઘટના બાદ ભારત સરકાર એક્શનમાં આવી અને આતંકવાદ સામે લડવા સરકાર દ્વારા પાંચ મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા જેમાં

મહેરબાન પોલીસ કમિશનર સુરત શહેરના તરફથી પણ અંદર હીરા ઉદ્યોગ તેમજ જ્વેલરી બનાવવાનો ઉદ્યોગ બહુ સારી રીતે ડેવલપ થયેલો છે અને આ ઉદ્યોગના કારખાનાની અંદર પરપ્રાંતિયો પુષ્કળ પ્રમાણમાં કામ કરતા હોય છે તો આવા પરપ્રાંતિયોને આજે અમે ચેકિંગ હાથ ધરવાના છીએ એ લોકોની નાગરિકતા એ એ ચેક અમે કરશું એમના આધાર પુરાવા જોઈશું અને જો કોઈ શંકાસ્પદ જણાશે તેને અમે ડિટેઇન કરી પોલીસ સ્ટેશન લાવીને ઊંડાણપૂર્વક તપાસ કરશું અને જો કોઈ ગેરકાયદેસર બાંગ્લાદેશથી જણાઈ આવશે તો તેની સામે ડિપોટેશનની જે કાયદેસરની કાર્યવાહી છે એ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવશે